લાખણીના કમોડા ગામે sikotar માતાજીની રમેલની રમઝટ. લાખણી તાલુકાના કમોડા ગામે પ્રજાપતિ સમાજ દ્વારા આયોજિત sikotar માતાજીના રમેલની રમઝટ જામી હતી. આ ધાર્મિક પ્રસંગે ભુવાજી સ્વર્ગીય શંકરજી સવાજી પ્રજાપતિ, ભુવાજી મફાજી સવાજી પ્રજાપતિ, ભુવાજી રમેશજી પીરાજી પ્રજાપતિ તેમજ ભુવાજી પોપટજી પૂરાજી પ્રજાપતિ દ્વારા ભુવાજીઓને આમંત્રિત કરવામાં આવ્યા. સમાજનો દ્વારા ભુવાજીઓને સાલ ઉઢાડી સ્વાગત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેમાનો અને ભાવિકો માટે સુંદર ચા નાસ્તા અને ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા. રમેલ દરમિયાન કલાકાર સુરેશ તાલેગંજ, કમીબેન કમોડી અને ભટિયાણી સાઉન્ડના સહકારથી રમેલ દરમિયાન રમઝટનું વાતાવરણ સર્જાયું. ભુવાજીઓએ રેગડીઓ થકી માતાજીના ગુણગાન ગાઈ ભક્તજનોને ખમ્મા મજાના આશીર્વાદ આપ્યા. ગામના પ્રજાજનોને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી sikotar માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. અહેવાલ નરસિંહ પ્રજાપતિ, લાખણી.